ભરૂચ લોકસભા સીટ ઉમેદવાર ચૈતરભાઈ વસાવાએ કરજણ વિધાનસભા ખાતે કાર્યાલયનું ઉદઘાટન કર્યું. આમ આદમી પાર્ટીની સ્વાભિમાન યાત્રાને ભરૂચના લોકો તરફથી મોટું સમર્થન મળ્યું. લોકતંત્ર બચાવવા માટે આ ચૂંટણી ખૂબ જ મહત્વની છે. ચૈતર વસાવા ગુજરાતમાં ભાજપ સરકારના ભયથી, ભ્રમથી અને ભ્રષ્ટાચારથી શાસન ચલાવી રહી છે. ચૈતર વસાવા એકતરફી મતદાન કરીને આ વખતે ભરૂચના લોકો બદલાવ માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનને વોટ આપશે. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય, ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા હાલ સ્વાભિમાન યાત્રા દ્વારા ભરૂચ જિલ્લાના ખૂણે ખૂણે ફરી રહ્યા છે. ભરૂચના તમામ તાલુકાઓ અને ગામમાંથી ચૈતરભાઈ વસાવાને ખૂબ જ મોટું સમર્થન મળી રહ્યું છે. બાવીસ ફેબ્રુઆરીથી શરૂ થયેલ સ્વાભિમાન યાત્રાનો સત્તરમો દિવસ સફળતાપૂર્વક પૂરો થયો. આ દરમિયાન કરજણ વિધાનસભા ખાતે કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું અને આ દરમિયાન આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ ઇટાલિયા ઉપસ્થિત રહ્યા અને આ ઉદઘાટન સમયે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ચૈતરભાઈ વસાવાએ કરજણ વિધાનસભાના અનેક ગામોની મુલાકાત લીધી. આ દરમિયાન ધારાસભ્ય અને ભરૂચ સીટના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાએ લોકો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે ગુજરાતમાં ભાજપ સરકાર ભયથી, ભ્રમથી, ભ્રષ્ટાચારથી શાસન ચલાવી રહી છે. શરૂઆતમાં તે લોકોએ મને મનાવવાની કોશિશ કરી, પરંતુ હું તેમની વાતોમાં ન આવ્યો અને તેમણે મારા વિરુદ્ધ ષડયંત્ર રચ્યા. તેમણે મને મારા પત્નીને ખોટા કેસોમાં ફસાવીને જેલ મોકલ્યા. હું ધારાસભ્ય બન્યો છું ત્યારે મારી ડેડિયાપાડાના, ભરૂચના અને સમગ્ર ગુજરાતના બાળકોની શિષ્યવૃત્તિ માટે, શિક્ષણ માટે, યુવાનો માટે, ખેડૂતો માટે, મહિલાઓ માટે બોલવું જોઈએ અને હું બોલ્યો, પરંતુ જ્યારે અમે આવા મુદ્દાઓ ઉઠાવીએ છીએ ત્યારે સરકારને આ ગમતું નથી. અમારા વિરુદ્ધ કોઈ પુરાવા ન છતાં પણ મને જેલમાં રાખવામાં આવ્યો છે અને હું બહાર આવ્યો તો એમની શરતો મૂકવામાં આવી, જેના કારણે હું મારા મત વિસ્તારમાં નર્મદા જિલ્લામાં પ્રવેશ નથી કરી શકતો. આ વખતે ભરૂચના લોકોએ મજબૂત રીતે પોતાના મતનો ઉપયોગ કરવાનો, લોકતંત્ર બચાવવા માટે આ ચૂંટણી ખૂબ જ મહત્વની છે. સાથે સાથે ઇન્ડિયા ગઠબંધન બન્યું, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક સાથે આવી છે. સમીકરણો પણ ખૂબ જ સરસ બની રહ્યા છે. ભાજપના લોકો ધર્મ આધારિત ચૂંટણી લડીને લોકોના વોટ મેળવી લેતા હોય છે, પરંતુ આ વખતે કોઈપણ ધર્મ કે જાતિનું હથિયાર કામ કરશે નહીં. મને પૂરેપૂરી આશા છે કે એકતરફી મતદાન કરીને આ વખતે ભરૂચના લોકો બદલાવ માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનને વોટ આપશે.
થાય છે અને જે આજે તો આખી નાખી ભાજપ સરકાર માત્ર ને માત્ર એમના ભયથી, ભ્રમથી અને આખા ગુજરાતમાં ભ્રષ્ટાચારથી એમનું આખું શાસન ચાલે છે, ત્યારે એમની સામે અમે નીડરપૂર્વક ડર્યા વગર આ અમે સ્વાભિમાન યાત્રા કાઢી છે. અને એ લોકોએ જે રીતના અમને દબાવવા માટે શરૂઆતમાં તો લોભામણી લાલચો આપી સાથે લઈ ગયા, પછી પણ આપણે નહીં બેઠા તો સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી, પછી પણ આપણે એમની સાથે નહીં બેઠા તો એમના પ્રશાસનનો ઉપયોગ કરીને, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને આપણું આપણને દબાવવા માટે જે રીતના એ લોકોએ આખા વિપક્ષને ખતમ કરવા માટે જે નીતિ અપનાવી રહેલા છે, એવી જ રીતે આપણને પણ દબાવવા માટે એ લોકોએ જે હલકી કક્ષાની રાજનીતિ કરી, મારી સાથે એ લોકોએ જે અન્યાય કર્યો. શું કોઈ બાળકો ધારાસભ્ય તરીકે મારા વિસ્તારમાં હું ચૂંટાયો છું તો ત્યાંની પ્રજા માટે, ગુજરાતના યુવાનો માટે, ગુજરાતના ખેડૂતો માટે, ભરૂચના લોકો માટે બોલવાનો મારો અધિકાર છે ને? મારે બોલવું જોઈએ. ત્યારે શું બાળકોના શિક્ષણ માટે બોલીએ આપણો ગુનો છે? યુવાનોને કાયમી નોકરી મળે, ટેટ ટાટ પાસ ઉમેદવારોને કાયમી શિક્ષકની ભરતી થાય, કરાર આધારિત કર્મચારીઓને કાયમી ભરતી થાય, સરકારી કર્મચારીઓને પેન્શન મળે, શું એના માટે બોલીએ આપણો ગુનો છે? ખેડૂતોના પાક ધોવાઈ ગયા નર્મદા નદીના પાણી છોડવાથી. પાણી સંગ્રહ કરી રાખ્યો સાત દિવસ અને જન્મ દિવસના વધામણા માટે એકી સાથે અઢાર લાખ ક્યુસેક પાણી છોડી દીધું. લાખો લોકોના ઘર ખલાસ થઈ ગયા, ઘર વખરી ખલાસ થઈ ગઈ, જાનમાલ ખલાસ થઈ ગયા, આખા ને આખા ઉભા પાક ખલાસ થઈ ગયા. તો શું એમને મદદ કરવી અમારા અમારા માટે ગુનો છે? નથી ને? ત્યારે એની સાથે ઉભા રહ્યા. સરકારને કીધું વળતર આપવું પડશે. ત્યારે સરકારે ડરાવ્યા અમને કે લોકો માટે નહીં બોલવાનું. એ વિસ્તારમાં બત્રીસ ગામોના લોકોના નેશનલ હાઈવેમાં જમીનો જાય છે, રેલવેમાં કેટલાય જણની જમીનો જાય છે, નહેરોમાં જમીનો જાય છે, હાઈ ટેન્શન લાઈનો આખી ને આખી ઊભી કરી દેવામાં આવે છે. ત્યારે ખેડૂત માટે અમે બોલીએ એટલે આ સરકારને ગમતું નથી. હદ તો તારે થઈ. મને દબાવતા દબાવતા મારા જેવા ધારાસભ્ય પર કેસ કર્યો, મારા ધર્મપત્ની પર લઈ ગયા, મારી બહેનોને લઈ ગયા, મારા જમાઈઓ બહેનોના જમાઈઓને પૂરી દીધા અને કહેવામાં આવ્યું કે તમારે ભાજપમાં આવવાનું છે, નહીં તો કેરિયર ખતમ કરી દઈશ. ત્યારે બી એ લોકોને અમે કીધું કે અમે લોકો માટે બોલવા વાળા છે, અમે તમારી ભાજપમાં આવવા વાળા નથી, પણ ભાજપ સામે લડવા વાળા લોકો છે. જોઈ લો, એક ધારાસભ્યને કોઈ પુરાવા નહીં મળે, આખી વાર્તા ઉભો કરીને જેલમાં નાખ્યા બાદ હું બહાર આવ્યો તો પણ એવી શરતો નાખવામાં આવી કે નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરવાનો. જે ધારાસભ્યને લોકોએ એક લાખથી પણ વધારે મતોથી ચૂંટી કાઢ્યા, એ લોકો સાથે એમના સુખ દુઃખમાં મારે આજે જવાતું નથી, એમના પ્રશ્નોનું સોલ્યુશન મારે કરાતું નથી. આવી આ સરકારની લોકતંત્રની હનન કરવાની રીત છે. આજે મારા વિસ્તારમાં હું જઈ નથી શકતો, આજે હું ભરૂચમાં રહી નથી શકતો. આ સરકારની આટલી હેરાનગતિ છે, અમારા મોબાઈલો પણ જપ્ત કરવામાં આવે છે, પછી પણ અમે આ સરકારથી ડરતા નથી. અમે તમારા માટે લડવા પેદા થયેલા છે અને લડીશું.
આજે પણ અહીંયા ચાંપતી નજર હશે, આઈબી વાળા પોલીસ વાળાને સ્પષ્ટ સૂચના હશે કે એક એક વ્યક્તિ મળે એના ફોટા લાવો, ક્યાં બેસે છે, ક્યાં પાણી પીશે, કોણ મળે છે. પણ તમારે જરાય ગભરાવાનું નથી. ચૈતર વસાવા અને આખી ટીમ તમારી સાથે છે, દુનિયા સાથે પણ આપણે લડી લઈશું. આ ન્યાયની લડત છે, આપણે કોઈનું ખોટું કરતા નથી, એટલે આપણે કોઈના બાપથી ડરતા નથી. લોકશાહીનું પર્વ છે, મતદાન કરવાનો તમારો અધિકાર છે. આ લોકશાહીના પર્વમાં તમારા મતદાનનો આ વખતે તમારે ભરપૂર ઉપયોગ કરવાનો છે. આ તમામ ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની રાજનીતિ સામે આ ચૂંટણી આપણા માટે ખૂબ મહત્વની છે. સમીકરણો પણ ખૂબ સારા બન્યા છે. ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન થયું છે, કોંગ્રેસ આમ આદમી પાર્ટીના ગઠબંધનમાં આ વખતે ઝાડુનું નિશાન છે આપણું. જે સીટ આપણે ત્રીસ વર્ષથી આ લોકોને લાવતા હતા, પણ છતાંય આ લોકો આપણા માટે નથી કંઈ કરી શક્યા. ત્યારે અમે તમને કહેવા માંગીએ છીએ, તમારા માટે જ્યાં પણ બોલવાનું થશે, જ્યાં પણ લડવાનું થશે, અમે લડવા માટે તૈયાર છે, પણ એક વખત તમે મને તક આપો. એક તક લેવા માટે આપણા ગામમાં અમે આવ્યા છે. જે લોકોની સરકાર હતી એમને ત્રીસ વર્ષ આપ્યા, પણ પછી પણ આપણા ગામમાં કોઈને ત્યાં પૂછવા નથી આવતા. ત્યારે આ લોકસભાની ચૂંટણી તમારા અને અમારા માટે ખૂબ જ મહત્વની છે. આ વખતે જે વર્ષોથી ધર્મના નામે લોકસભામાં મતો લઈને આ લોકો જતા હતા, જાતિ આધારિત લોકસભા ચૂંટણી કરીને જીતતા હતા, આ વખતે એ લોકો પર હવે કોઈ ધર્મનું કે જાતિનું હથિયાર નથી. ત્યારે આપણા ગામમાં અમે ખૂબ મોટી ઉમ્મીદ લઈને આવ્યા છે કે આપણા ગામમાંથી જડબે સલાક આ વખતે આપણું ઝાડુનું નિશાન છે, એમાંથી એમાં બધા વડીલો, યુવાનો, માતા બહેનો એક તરફી થઈને તમે મતદાન કરો અને મને એક મોકો આપો, એક તક આપો કે આવનાર દિવસોમાં ચૂંટણીઓ આવીને જશે, પણ અમે તમારી સાથે રહીને આપણા વિસ્તારના લોકોની સમસ્યા હોય, કોઈ પણ પ્રશ્નો હોય તો સાથે લઈને એનું નિરાકરણ કરવા માટે તમારા પર એક તક માંગી રહ્યા છે.